જે દાણા જોવાના હોય કે ભૂવા, હું ક્લાસમાં સાહેબ વારંવાર વિદ્યાર્થીઓને આ રીતે વાત કરતો હોઉં છું. અને આ અમારો, હું આવ્યા પછી, પેલા હશે તો ખબર નથી વિજ્ઞાન મેળો, હું આવ્યા પછી દર વર્ષે બે બે વર્ષે એક વખત કરીએ છીએ. એટલે નવમા વાળા હોય એ દસમામાં આવી ગયા હોય અને નવમામાં નવા વિદ્યાર્થી હોય. એટલે આ ત્રીજો છે, ત્રીજો વિજ્ઞાન પ્રદર્શન છે. દર વર્ષે 100ની આસપાસ, ગયા વર્ષે 112 કૃતિઓ હતી સાહેબ, અને 232 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ વખતે 188 વિદ્યાર્થીઓ છે, 98 કૃતિ છે, બરાબર. અને આમ જોઈએ તો એકથી એક ચડિયાતી દર વર્ષે આ ત્રીજા વખતમાં એનાથી પણ સારી કૃતિ વિદ્યાર્થીઓ બનાવી છે અને ઉત્સાહ જાળવ્યો છે. એ બદલ અમે વિદ્યાર્થીઓને આભાર માનીએ છીએ. પણ આ તકે હું આપણા સાહેબ શ્રી વાઘેલા સાહેબને વિનંતી કરું કે સાહેબને અહીંયા આપણા વિજ્ઞાન પ્રદર્શન બાબતે આભાર વિધિ કરશે.
આજના આપણા સમગ્ર વીસી પરિવાર આયોજિત વિજ્ઞાન પ્રદર્શન 2025-26માં આપણી શાળામાં આપણને સૌને પ્રોત્સાહન આપવા માટે અવારનવાર ઉપસ્થિત સાહેબ થાય છે, જ્યારે પણ કહીએ ત્યારે. એવી રીતે આજે પણ સાહેબ સમય કાઢીને આપણી સાથે ઉપસ્થિત છે. પ્રેરણા પ્રોત્સાહન આપવા માટે એવા આપણા જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી આદરણીય શ્રી કમલેશભાઈ મોતા સાહેબ અને એમની સાથે.